હેલો મિત્રો, અમારી ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં જાણીશું નાતાલ પચીસ ડિસેમ્બર જ શા માટે ઉજવવામાં આવે છે, સાન્તા ક્લોઝ અને નાતાલને શું સંબંધ છે અને સાન્તાના કપડાં લાલ શા માટે હોય છે, તે બધું આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયાને સ્કીપ કર્યા વગર પૂરો જોઈ કોમેન્ટમાં મેરી ક્રિસમસ લખવાનું ભૂલશો નહીં અને આ વિડીયાને તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો. તો જાણીએ નાતાલ પચીસ ડિસેમ્બર જ શા માટે ઉજવવામાં આવે છે. નાતાલ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની જન્મજયંતિ છે અને એ વિશ્વભરમાં પચીસ ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. જો કે બાઇબલમાં પચીસ ડિસેમ્બરના દિવસે જ ઈસુનો જન્મ થયો હોવાનો કોઈ પ્રત્યક્ષ ઉલ્લેખ નથી, પરંતુ તેમાં એવી અનેક બાબતો મળી આવે છે કે જે એ સમયગાળાનો નિર્દેશ કરતી જણાય છે. જેમ કે એ સમયે ઘેટા પાળકોની ઘેટાઓ સાથેની સીમામાં હાજરી એ વસંતના સમયનો ઉલ્લેખ કરે છે. એ ઉપરાંત ઈસુના જન્મ સમયે રોમન સરકારે કરાવેલી વસ્તી ગણતરી તથા ઈસુના મરણ જેવા ઐતિહાસિક તથ્યોના આધારે આ સમય નક્કી કરવામાં આવ્યો હોવાનું પણ મનાય છે. ઈસુના દર્શન અને અર્ચન અર્થે પૂર્વમાંથી માંગી રાજાઓ આવ્યા હતા. એ ઘટનાની યાદમાં છ જાન્યુઆરીના રોજ એક મહત્વનો તહેવાર ઉજવાય છે. આ ઘટના પણ પંદર પચીસ તારીખે નાતાલ હોવાની શક્યતાને સમર્થન આપે છે. કેટલાક વિદ્વાનો એવું પણ માને છે કે ત્રીજી શતાબ્દીમાં રોમના કૃષિ દેવતાના તહેવારની ઉજવણીને ધ્યાનમાં રાખીને તત્કાલીન ખ્રિસ્તી આગેવાનોએ આ તારીખ પસંદ કરી હતી. સાન્તાક્લોઝ અને નાતાલને શું સંબંધ છે તે જાણીએ. નાતાલ તો તારણહાર પ્રભુ ઈસુના જન્મનો અને એ જન્મ મારફતે માનવ જાતને પ્રાપ્ત થતી અનંત જીવનની ભેટનો અવસર છે. એટલે સાન્તાક્લોઝ અને નાતાલને ઐતિહાસિક કે આધ્યાત્મિક તો કોઈ સંબંધ નથી, પરંતુ ખ્રિસ્તી ધર્મમાં ઈશ્વરના માનવજાત પ્રત્યેના ઉદાર પ્રેમ વ્યક્ત કરતી એક પ્રથાની સ્થાપના સાથે તેમનું નામ જરૂરથી જોડાયેલું છે. સાન્તાક્લોઝનું મૂળ નામ સેન્ટ નિકોલસ હતું. તેઓ ચોથી સદીમાં થઈ ગયેલા એક ગ્રીક સંત હતા. તેઓ આજના તુર્કીના રહેવાસી હતા. તેઓ બાળકોને ભેટ આપવા માટે જાણીતા હતા. આથી નાતાલના પર્વ નિમિત્તે બાળકોને એક મોટેરાઓને ભેટ આપીને પ્રેમ દર્શાવવા માટે પ્રતીક તરીકે સાન્તાનો ઉપયોગ કરવામાં આવે છે. સાન્તાના કપડાં લાલ શા માટે હોય છે તે જાણીએ. કહેવાય છે કે આજના સાન્તાક્લોઝના પરિવેશમાં કાર્ટૂનિસ્ટ થોમસ નાસ્ટેનું બહુ મોટું યાદ યોગદાન છે. તેમણે અઢારસો અડસઠમાં હાર્પર વીકલી માટે સાન્તાક્લોઝનું ચિત્ર તૈયાર કર્યું હતું. તે પછી ઓગણીસો ત્રીસથી ઓગણીસો ચાલીસના દાયકામાં કોકાકોલા કંપનીએ તેની જાહેર ખબરો માટે આર્ટિસ્ટ હેડોન સેન્ડબોમ પાસે કેટલાક નજીવા ફેરફારો સાથે સાન્તાક્લોઝની તસવીર તૈયાર કરાવી હતી અને આજે પણ એ તસવીરોના આધારે સાન્તાક્લોઝનો દેખાવ તૈયાર કરવામાં આવે છે. સાન્તાક્લોઝ અને ગિફ્ટનો કોન્સેપ્ટ કેવી રીતે આવ્યો? સાન્તાક્લોઝ જેમનું પ્રતીક છે એવા સંત નિકોલસ તેમની ભેટ આપવાની પ્રથા માટે જાણીતા હતા. ઈસુએ કહ્યું હતું કે જેની પાસે વધારે હોય તે પોતાના જરૂરિયાતમંદ માનવબંધુને આપે. તેમની આ જ વાતના આધારે તેમના શિષ્યોએ પણ સ્વીકાર્યું કે ખુશીથી આપનારને દેવ ચાહે છે, તેથી જે ગરીબને આપે છે તે પ્રભુને ઉછીનું આપે છે. આ સિદ્ધાંતોના આધારે ખ્રિસ્તી ધર્મમાં ઈસુના જન્મની ઉજવતી પ્રસંગે ભેટ આપીને પ્રેમ દર્શાવવાની પ્રથા શરૂ થઈ અને એ પ્રથાને વિશ્વવ્યાપી બનાવવાનું શ્રેય સંત નિકોલને આપી શકાય. સંત નિકોલસે ત્રણ ગરીબ છોકરીઓને ગુપ્તમાં મદદ કરીને વેશ્યાવૃત્તિમાં ધકેલાઈ જતા બચાવી હતી. એ પ્રસંગ ખૂબ જાણીતો છે. નાતાલ સમયે કેરોલ્સ ગાવાનું શું મહત્વ છે તે જાણીએ. ખ્રિસ્તી ધર્મના સ્થાપના કાળથી સંગીતનું મહત્વ રહ્યું છે. કિંગ ડેવિડે લખેલા સામ્સના ગીતો આજે પણ વિવિધ સ્વરૂપે આખા વિશ્વમાં ગવાય છે. આવા કેટલાક ગીતો વિશ્વભરમાં જાણીતા છે, જેને ક્રિસમસ કેરોલ્સ તરીકે ઓળખવામાં આવે છે. મૂળે લેટિનમાં લખાયેલ આ ગીતો વિશ્વની દરેક ભાષામાં ગવાય છે. આનંદની વાત એ છે કે આ ગીતોની કેવળ ભાષા જ બદલાવવામાં આવી છે, બાકી રાગ તો આખા વિશ્વમાં એક સરખો જ રહે છે. બ્રિટનમાં વિલિયમ સેન્ડિજ તથા ડેવિડ ગિલ્બર્ટ નામના બે ધર્મપ્રેમી સાહિત્ય રસિકોએ ઇંગ્લેન્ડના ગ્રામીણ પ્રદેશો ખૂંદીને જૂના ખ્રિસ્તી ગીતો એકત્રિત કર્યા હતા અને એમાંથી મોટા ભાગના કેરોલ્સ મળી આવ્યા છે. નાતાલ વખતે ક્રિસમસ ટ્રીનો કોન્સેપ્ટ કેવી રીતે આવ્યો? યુરોપના ખ્રિસ્તીઓ નાતાલની ઉજવણી કરતા પોતાના ઘરમાં ફર કે પાઇનના વૃક્ષની ડાળીઓનો શણગાર કરતા. આમ કરવા પાછળ તેમનો હેતુ વસંત ઋતુનો અનુભવ મેળવવાનો હતો. ઉત્તર યુરોપમાં અંદાજે એક હજાર વર્ષ પહેલાં નાતાલ વૃક્ષ સજાવવામાં આવ્યું હોવાનું જાણવા મળે છે. એ સમયે ચેરી અને હોથોર્ન જેવા કુંડામાંના છોડને પણ ક્રિસમસ ટ્રી તરીકે શણગારવામાં આવતા. એવું કહેવાય છે કે જર્મન પ્રિસ્ટ માર્ટિન લ્યુથર નાતાલની આગળની રાતે એક ગાઢ જંગલમાંથી પસાર થતા હતા, ત્યારે તેમણે આકાશમાં જોયું તો જંગલમાં વૃક્ષોની ડાળીઓ ઉપર તારાઓ ચમકી રહ્યા હોય તેવો આભાસ રચાતો હતો. આથી તેમણે ઘરે જઈ તેમના બાળકો પાસે ક્રિસમસ ટ્રી તૈયાર કરાવ્યું હતું. એક માન્યતા એવી પણ છે કે બાઇબલમાં ઈશ્વરે મોઝીસને સૂચવેલા મુલાકાત મંડપમાં દિવ્ય વૃક્ષ જેવી રચના હોવાનો ઉલ્લેખ છે. આ બંને બાબતો નાતાલના ક્રિસમસ ટ્રીની પ્રથામાં વણી લેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમેરિકન ટેકનોલોજિસ્ટ રાલ્ફ મોરિસે ઓગણીસો પંચાણુંમાં ક્રિસમસ ટ્રીને ઇલેક્ટ્રિક લાઇટો વડે શણગારવાનું શરૂ કર્યું હતું. તો મિત્રો, આ મેરી ક્રિસમસ વિશે આપણે આ વિડીયોમાં જાણ્યું. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Merry Christmas day.